ફરીથી ઉંચકાયો ગરમીનો પારો. આઠ શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર. શુક્રવારે બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું. અમદાવાદમાં બેતાળીસ પોઈન્ટ છ, સુરેન્દ્રનગરમાં બેતાળીસ પોઈન્ટ પાંચ, ગાંધીનગર અને ડીસામાં એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રી ગરમી. રાજ્યના ચોવીસ જિલ્લામાં બે દિવસ સુધી ધૂળની ડમરી સાથે પવન ફૂંકાવાની આગાહી. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. દરિયાકાંઠાના ભાગોમાં ગરમીની સાથે વધી શકે છે ભેજનું પ્રમાણ.
ઉત્તર ભારત અને પહાડી વિસ્તારમાં વરસાદ અને હિમવર્ષાનું એલર્ટ. ઉત્તર ભારતના કેટલાક વિસ્તારમાં ઘટી શકે છે ગરમી. મેદાની વિસ્તારમાં વીજળી પડવાનો ભય. ત્રણ દિવસની માટે હવામાન વિભાગનું એલર્ટ. દિલ્હી એનસીઆરમાં વરસાદને કારણે બદલાયો હવામાનનો મિજાજ. નોઈડા, ગાઝિયાબાદ, ફરીદાબાદ સહિતના વિસ્તારમાં વરસાદને કારણે ટ્રાફિક જામ. સમગ્ર રાત્રિ દરમિયાન પડ્યો વરસાદ. હૈદરાબાદમાં આંધી તોફાનની સાથે વરસાદ. રસ્તા અને નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. કેટલીક જગ્યાએ થયું ટ્રાફિક જામ. ઉત્તર ભારતમાં આંધી અને તોફાનનો કહેર યથાવત. મેરઠમાં કાચા મકાન ઉપર નિર્માણાધીન મકાનની દિવાલ પડવાથી મા અને દીકરીનું મૃત્યુ. કાટમાળ નીચે દબાવાથી ત્રણ લોકો ઇજાગ્રસ્ત.
બિહારના હાજીપુરમાં વરસાદ બન્યો જીવલેણ. વીજળી પડવાથી મહિલાનું થયું મોત. ભારે પવનના કારણે એક વ્યક્તિ પર ઝાડ પડવાથી પણ ગયો જીવ. ઉત્તર પ્રદેશના અમરોહામાં ખરાબ વાતાવરણની અસર. ભારે પવન ફૂંકાવાથી લગ્ન મંડપ તૂટી પડ્યો. મેરેજ હોલની છત પણ પડી. વિડીયો થયો વાયરલ. ઉત્તર પ્રદેશના સંભલમાં વીજળી પડવાથી દુર્ઘટના. ત્રીસ ફૂટ ઊંચા ખજૂરના ઝાડમાં લાગી આગ. વીજળી પડતા ધડાકા સાથે આગ લાગી. આસપાસના વિસ્તારમાં દોડધામ.
રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વ્હીકલ પરના ટેક્સમાં આપી પાંચ ટકાની છૂટ. હવે ભરવો પડશે માત્ર એક ટકા ટેક્સ. ઇલેક્ટ્રિક વ્હીકલને પ્રોત્સાહન આપવા માટે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ટેક્સમાં રાહત આપવાની જાહેરાત કરી. વાહન ફોર પોઈન્ટ ઝીરો પોર્ટલ પર નાગરિકો તેમના ઇલેક્ટ્રિક વ્હીકલની કરાવી શકશે ઓનલાઈન નોંધણી.
રાજ્યની તમામ સરકારી શાળાને જમીન પોતાના નામે કરાવવાનો આદેશ. આ સાથે જ શાળાની જમીન પર કરાયેલા ગેરકાયદે દબાણ દૂર કરવાની પણ સૂચના. સાત દિવસમાં જમીન શાળાની નામે કરવાની અને જમીન પર ઊભા કરાયેલા દબાણ દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરવાના નિર્દેશ.
વિસાવદર અને કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ આમ આદમી પાર્ટીની સાથે નહીં કરે ગઠબંધન. બંને બેઠક પર એકલા હાથે ચૂંટણી લડવાની પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ Shaktisinh ગોહિલની જાહેરાત.
કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવદર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે.
આમ આદમી પાર્ટી ગુજરાતની જનતા માટે લડનારી મજબૂત રાજકીય પાર્ટી હોવાનો પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીનો દાવ. વિસાવદરની પેટા ચૂંટણી માટે ત્રણેય પાર્ટીના ઉમેદવાર પૈકી સૌથી મજબૂત ઉમેદવાર છે ગોપાલ ઇટાલિયા. આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે અને ભાજપને હરાવશે.
નામ લીધા વિના rahul gandhi પર પ્રદેશ ભાજપ પ્રમુખ cr patilના પ્રહાર. જે વ્યક્તિ ઈરાદાપૂર્વક ગુજરાત આવી રહ્યા છે તે સફળ ન થવાના હોવાની પાટીલે કરી વાત. જનતા સારી રીતે જાણે છે કે PM Modiના નેતૃત્વમાં ગુજરાત સલામત હોવાનો દાવો કર્યો.
કોઈ બે દિવસ આવી જાય એના કારણે કંઈ ગુજરાત પોતાનો થઈ જશે એવી જે કલ્પના એ કરે છે, એ ક્યારેય સાકાર થવાનું.
અમરેલીમાં યુવક અને તેના પરિવાર ઉપર હુમલાના કેસમાં આરોપી અતુલ દલુલિયાને ભાજપે પ્રાથમિક અને સક્રિય સભ્યપદેથી કર્યા દૂર. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને છ વર્ષ માટે કરવામાં આવ્યા સસ્પેન્ડ. ભાજપના કાર્યકરો ગુંડાગીરી કરતા હોવાનો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મરનો આરોપ. દામનગર પાલિકાના ઉપપ્રમુખના પતિએ યુવક અને તેના પરિવાર ઉપર કરેલા હુમલાને લઈ ભાજપ પર કર્યા પ્રહાર. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન જળવાય તો અમરનાથ ઉપવાસની પણ વીરજી ઠુમ્મરે ઉચ્ચારી ચીમકી.
જામનગર શહેર ભાજપ પ્રમુખ સહિત ધારાસભ્યો સામે પોલીસ ફરિયાદ નોંધવા કોંગ્રેસે કરી માંગ. નેશનલ હેરાલ્ડ કેસને લઈ ભાજપે કોંગ્રેસના નેતાઓના પુતળા દહન કરી વિરોધ નોંધાવ્યો. શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા સહિતના આગેવાનોએ એસપી કચેરીએ રજૂઆત કરી.
કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાન અંતર્ગત નિરીક્ષકોને સોંપાઈ જિલ્લાની જવાબદારી. ત્રેવીસ એપ્રિલથી આઠ મે સુધી નિરીક્ષકો જશે પોતપોતાના જિલ્લામાં. સુરત શહેરમાં બાળાસાહેબ થોરાટ, અમદાવાદ જિલ્લામાં મણિકક્કમ ટાગોર અને શહેરમાં બી કે હરિપ્રસાદને મળી જવાબદારી.
અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડમાં doctor Devang Rana suspend. Contract પરના આઠ ડોક્ટરને પણ પાણીચું અપાતા ખળભળાટ. રિસર્ચની રકમ વીએસમાં જમા થવાને બદલે બારોબાર તબીબોના સગા અને બોગસ ખાતામાં થતી હતી જમા. ફાર્માકોલોજિસ્ટ એક્સપર્ટને પણ કરાયા સસ્પેન્ડ.
શેરબજારમાં રોકાણ બાદ મૃતક વિપુલ દેવગણિયાને થયું હતું નુકસાન. નુકસાનને ભરપાઈ કરવા માટે લોન લીધાનો પણ ખુલાસો. મૃતક હીરા બજારમાં છૂટક નોકરી કરતા અને પત્ની માનસિક બીમારીથી પીડાતા હોવાનો પરિવારનો દાવો.
ઇકો કારમાંથી સાડીની ચોરીની ઘટના સીસીટીવીમાં થઈ કેદ. સુરત શહેરમાં સરથાણામાં વંદના સોસાયટી પાસે પાર્ક કરેલી ઇકો કારમાંથી સાડીના જથ્થાની ચોરી કરી બે શખ્સો ફરાર. ડુપ્લિકેટ ચાવીથી ચોરીની ઘટનાને આપ્યો અંજામ.
લાયસન્સ, ડોક્યુમેન્ટ અને નંબર પ્લેટ ક્ષતિવાળા છ ડમ્પર ડિટેન. સુરેન્દ્રનગરમાં દૂધરેજ અને ટાવરચોક વિસ્તારમાં પોલીસના ચેકિંગ સમયે ઝડપાયા ડમ્પરો. કબજે કરાયેલા તમામ dumper A division police station લેવાયા.
મહેસૂલ ચેકપોસ્ટ કાર્યરત કરાઈ. થાનના જામવાડી વિસ્તારમાં ચેકપોસ્ટ કાર્યરત કરી ગેરકાયદે ખનન પ્રવૃત્તિ અટકાવવા માટેનો પ્રયાસ. ચોટીલા પ્રાંત અધિકારી અને થાનગઢ મામલતદારની ટીમ અહીં બજાવશે ફરજ. ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા ચેકપોસ્ટ પર ખાટલો ઢાળીને બેઠેલા જોવા મળ્યા.
નકલી ચલણી નોટ ઝડપાઈ. જેતપુરમાંથી પોલીસે પાંચસોના દરની બાર નકલી ચલણી not, mobile, moped સહિતનો મુદ્દામાલ કર્યો જપ્ત. ત્રણ શખ્સની કરવામાં આવી ધરપકડ. હાઇબ્રિડ ગાંજા સાથે ઝોમ્બી ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો. વાંસદાના ચપલાદરામાંથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે પાડ્યા દરોડા. આઠ લાખના હાઇબ્રિડ ગાંજા અને વીસ લાખની ઈ સિગારેટના જથ્થા સાથે બે શખ્સની ધરપકડ. વાંસદા પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સ એક્ટ હેઠળ નોંધાયો ગુનો.
ડોક્ટર સસરાએ પુત્રવધુને શારીરિક અડપલા કર્યા. રાજકોટમાં આડત્રીસ વર્ષીય વિધવા પુત્રવધુ પર વહુએ સાસુને ફરિયાદ કરતા સાસુએ કહ્યું, તારો પતિ તારા સસરાના શરીરમાં પ્રવેશે છે. હાલ તો પોલીસ કરી રહી છે કેસને લઈ વધુ તપાસ. અમદાવાદમાં પચાસથી વધુ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલો આરોપી સોલા સિવિલમાંથી ફરાર. મેડિકલ ટેસ્ટ માટે આરોપીને લઈને પોલીસનો સ્ટાફ સોલા સિવિલ પહોંચ્યો હતો. બેદરકારી બદલ એએસઆઈને કરાયા સસ્પેન્ડ. દોઢ મહિનાના પ્રયાસો બાદ ઝડપાયો હતો આરોપી. હત્યાના કેસમાં નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસરને જન્મટીપની સજા. નડિયાદની જિલ્લા કોર્ટે આપ્યો ચુકાદો. માર્ચ બે હજાર ત્રેવીસમાં આરોપી નિવૃત્ત ફોરેસ્ટ અધિકારીએ સરા જાહેરમાં પોતાની બીજી પત્નીની ગોળી મારીને કરી હતી હત્યા. ત્યારબાદ તેના પર ફેરવી દીધું હતું મોપેડ. ગીર સોમનાથમાં ફરી એકવાર ધોળા દિવસે દીપડાના આંટાફેરા. વેણેશ્વર સોસાયટી અને તેની નજીકના વિસ્તારમાં અગાઉ અનેકવાર જોવા મળ્યા છે દીપડાઓ લટાર મારતા. સ્થાનિકોમાં પણ ભયનો માહોલ.
ટેમ્પો પલટી જતા કાજુની લોકોએ લૂંટ ચલાવી. સુરતના માંડવીના નોગામામાં ટેમ્પોનું ટાયર ફાટ્યા બાદ કાજુ ભરેલા કેરેટ રસ્તા ઉપર વિખેરાયા. રાહદારીઓ વાહન ચાલકોની મદદ કરવાને બદલે કાજુ લેવા પડાપડી કરતા હોય તેવા દ્રશ્યો મળ્યા જોવા.
ડમ્પિંગ સાઇટ પર અચાનક ફાટી નીકળી આગ. બાયડમાં આસપાસના વિસ્તારમાં ફેલાયા ધુમાડાના ગોટે ગોટા. હાઈવે પર ધુમાડાનું આવરણ છવાતા વાહન ચાલકોને હાલાકી. ફાયર બ્રિગેડની ટીમ પહોંચી સ્થળ પર, આગને નિયંત્રિત કરવાનો પ્રયાસ. રેવન્યુ અને જંગલ વિસ્તારમાં ભભૂકી ઉઠી આગ. ધારીના ગીરના આંબરડી વિસ્તારમાં મોટી સંખ્યામાં વન્ય પ્રાણીઓ કરે છે વસવાટ. આશરે ત્રણસો વીઘામાં આગ ફાટી નીકળતા સ્થાનિક પ્રશાસન થયું દોડતું.
નર્મદા કેનાલ ઓવરફ્લો થતા પાણી ખેતરમાં ફરી વળ્યા. સુરેન્દ્રનગરના બામણવા જરવલા ગામ પાસે જરૂરિયાત સમયે સિંચાઈ માટે પાણી ન મળતું હોવાનો આરોપ. વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત છતાં કેનાલ ઓવરફ્લો થવાને લઈ કોઈ કાર્યવાહી ન કરાતી હોવાનો આરોપ. સિંચાઈ માટે પંદર ક્યુસેક પાણી બેડી ડેમમાંથી કેનાલમાં છોડાયું. અરવલ્લીના મેઘરજમાં ઉનાળા સમયે બીજા તબક્કામાં પાણી છોડાતા ખેડૂતોને ફાયદો. બાજરી સહિતના પાકને લઈ મળી રહેશે પૂરતા પ્રમાણમાં પાણી.
સુરતના સોફ્ટવેર એન્જિનિયરની આત્મહત્યાને લઈ ચાલી રહેલી તપાસમાં નવો ઘટસ્ફોટ. મરણ જનાર અક્ષત ચાકુ ખરીદતો હોય તેવા સીસીટીવી સામે આવ્યા. આત્મહત્યા કરવા અક્ષતે જાતે જ ચાકુ ખરીદ્યું હતું.
દ્વારકામાં બોથડ પદાર્થથી ફટકા મારી ખેડૂતની કરાઈ હત્યા. મૃતકના પુત્રએ આઠ લોકો સામે નોંધાવી પોલીસ ફરિયાદ. દવા છાંટીને જીરુના પાકનો નાશ કર્યો હોવાની આરોપીઓને શંકા જતા હત્યા કરી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ. પોલીસે આરોપીઓની અટકાયત કરી તપાસ આદરી.
સુરતથી દુબઈ બેંકની કીટ મોકલવાના કેસમાં વધુ એક વોન્ટેડ આરોપી ઝડપાયો. આરોપી દશરથભાઈ ધાંધલિયાને પોલીસે ભાવનગરથી ઝડપી પાડ્યો. હાલ ત્રણ આરોપી વોન્ટેડ અને સાયબર સેલ અત્યાર સુધીમાં નવ આરોપીની કરી છે ધરપકડ. ચણાના એક લાખ પંચોતેર હજાર કટ્ટાની રેકોર્ડ બ્રેક આવક રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂતોને લાઇનમાં ઊભું ન રહેવું પડે તે માટે ટોકનની કરાઈ વ્યવસ્થા. નવી સૂચના જાહેર ન થાય ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવક કરાઈ બંધ. ઉદ્ઘાટન થયાના આઠ મહિના બાદ પણ સ્વિમિંગ પુલ બંધ હાલતમાં. સુરેન્દ્રનગરમાં કોચની ભરતી કે એજન્સી નક્કી કર્યા વિના ઉતાવળથી ઉદ્ઘાટન કરી નેતાઓ ફોટો સેશન કરાવતા હોવાનો આરોપ. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ અને ઝડપથી એજન્સીની નિમણૂક કરાશે તેવો નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જિજ્ઞાબેનનો દાવો.
ગરીબોને અનાજ માટે રઝળપાટ. ગુજરાતમાં એક હજાર છસો સત્તાણું વ્યાજબી ભાવની દુકાનોને લાગ્યા તાળા. સુરતમાં એકસો ત્રેસઠ, વડોદરામાં એકસો સુડતાળીસ, અમરેલીમાં એકસો બેતાળીસ, રાજકોટમાં એકસો પચીસ દુકાનો બંધ. સરકારી યોજનામાં સડેલા અનાજનો જથ્થો અપાતો હોવાની પણ બુમરાળ.
શનિવાર અને રવિવારને લઈ અને નર્મદા ઉત્તરવાહિની પરિક્રમામાં વધુ શ્રદ્ધાળુઓ પહોંચે તેવી શક્યતાને લઈ અને વ્યવસ્થા માટે વધુ બસો વીસ કર્મચારીઓ મુકાયા. ભરૂચ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને સુરતમાંથી કર્મચારીઓને કરાયા છે ઓર્ડર. ઓગણત્રીસ માર્ચથી અત્યાર સુધીમાં છ લાખ ઓગણસિત્તેર હજાર શ્રદ્ધાળુઓની પરિક્રમા.
ગરમીમાં અબોલા પક્ષીઓ માટે સેવા કાર્ય. મહાકાલ સેનાએ લુણાવાડાના ચાર કોશિયા નાકા પર પક્ષીઓને પાણી પીવા માટે કુંડાનું કર્યું વિતરણ. રાજવી સિદ્ધરાજસિંહજી સોલંકીના હસ્તે સાતસોથી વધુ કુંડાનું કરાયું વિતરણ. મહીસાગરમાં માટલાનું ધૂમ વેચાણ. ગરમીનું પ્રમાણ સતત વધતા દેશી ફ્રીજ ગણાતા માટલાની બજારમાં વધી છે માંગ. અદ્યતન ડિઝાઇનવાળા માટલા અને નળવાળા માટલાની લોકો કરી રહ્યા છે ખરીદી.
કથિત જમીન કૌભાંડમાં વધી શકે છે રોબર્ટ વાડ્રાની મુશ્કેલી. મની લોન્ડરિંગના ત્રણ અલગ અલગ કેસમાં ઈડી ટૂંક સમયમાં જ દાખલ કરી શકે છે ચાર્જશીટ. ગુરુગ્રામ જમીન કૌભાંડને લઈને છેલ્લા ત્રણ દિવસમાં ઈડીએ સોળ કલાક સુધી રોબર્ટ વાડ્રાની કરી પૂછપરછ. બિકાનેર જમીન ડીલમાં મની લોન્ડરિંગના કેસમાં પણ રોબર્ટ વાડ્રા સામે ચાલી રહી છે તપાસ. લંડનમાં ગેરકાયદે સંપત્તિ ખરીદવાનો પણ આરોપ. સૂત્રોના મતે ત્રણ અલગ અલગ કેસમાં એક સાથે ચાર્જશીટ દાખલ થતા શરૂ થઈ જશે રોબર્ટ વાડ્રા સામે આરોપો નક્કી કરવાની પ્રક્રિયા.
પ્રધાનમંત્રી મોદીએ ટેસ્લા અને એક્સના માલિક એલન મસ્ક સાથે કરી ટેલિફોનિક વાતચીત. પીએમ મોદીએ ટ્વીટ કરીને આ અંગેની માહિતી આપી. ટેકનિકલ ક્ષેત્રે ભાગીદારી વધારવા સહિતના મુદ્દે ઇલોન મસ્ક સાથે કરાઈ ચર્ચા.
દિલ્હી સ્થિત જેએનયુમાં વિદ્યાર્થી સંઘની ચૂંટણી પહેલા બબાલ. ડાબેરી સમર્થક અને એબીવીપી સમર્થક વિદ્યાર્થી જૂથ બાખડ્યા. નામાંકનના સમયમાં અડધો કલાકનો વધારો કરી આપવાની માંગના મુદ્દે બંને જૂથ વચ્ચે ઝપાઝપી. ભારે વરસાદ અને પૂર બાદ ઇટલીમાં નુકસાન. રાજમાર્ગો પર જળપ્રલય. પૂરના કારણે એક વૃદ્ધ વ્યક્તિનું થયું મોત. જળસૈલાબના દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ. ઉત્તર ઇટલીનો મોટાભાગનો વિસ્તાર જળમગ્ન. ભારે પવન અને વરસાદે મચાવ્યો કહેર. વાહન વ્યવહાર થયો ઠપ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફ્લોરિડા યુનિવર્સિટીમાં ફાયરિંગની ઘટનાને શરમજનક ગણાવી, પરંતુ હથિયાર રાખવાના અધિકારનું કર્યું સમર્થન. આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય તેની તકેદારી રાખવાની પણ કરી વાત.
પ્લેનના એન્જિનમાં અચાનક ફાટી નીકળી આગ. અમેરિકામાં પ્લેનનું કરાયું ઇમરજન્સી લેન્ડિંગ. પ્લેનમાં સવાર તમામ યાત્રીઓ સુરક્ષિત. ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચી ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ.
અમેરિકાના ન્યૂ જર્સીના જંગલોમાં દાવાનળ, આસપાસની વીસ એકર જમીનમાં પ્રસરી આગ. હજુ સુધી લોકોના સ્થળાંતરનો આદેશ નહીં. New Jersey forest fire service તરફથી થઈ રહી છે બચાવ કામગીરી. રશિયા યુક્રેન યુદ્ધ પૂર્ણ વિરામ મૂકવાના પ્રયાસોમાં સફળતા ન મળતા અમેરિકી રાષ્ટ્રપતિ અકળાયા. ટ્રમ્પે રોષ ઠાલવ્યો કે રશિયા અને યુક્રેનને યુદ્ધ રોકવામાં રસ ન હોય તો અમેરિકાને પણ તેમાં કોઈ રસ નથી. ચૂંટણી પહેલા ટ્રમ્પે કરી હતી જાહેરાત કે રાષ્ટ્રપતિ બન્યાના ચોવીસ કલાકમાં રશિયા યુક્રેન યુદ્ધનો અંત લાવીશ. રશિયાને શસ્ત્રો પૂરા પાડવાના ઝેલેન્સ્કીના આરોપોને ચીને નકારી કાઢ્યા. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું, અમે યુદ્ધ વિરામ અને શાંતિ કરારને પ્રોત્સાહન આપવા માટે સક્રિયપણે કામ કર્યું છે. ટેરિફ વોરની વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિને મળ્યા ઇટલીના પ્રધાનમંત્રી. બંને નેતા એકબીજાના કર્યા વખાણ. પશ્ચિમને ફરીથી મહાન અને શક્તિશાળી બનાવવાનું લક્ષ્ય હોવાની ઇટલીના પ્રધાનમંત્રીએ કરી વાત. ટ્રમ્પે યુરોપ પર લગાવ્યો હતો વીસ ટકા વેરો. યુરોપિયન યુનિયન સાથે ટ્રેડ ડીલ સો ટકા થશે, પરંતુ આ માટે કોઈ ઉતાવળ ન હોવાની અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કરી વાત. ઇટલીની પ્રધાનમંત્રી જોર્જિયા મેલોની અને ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ ડીલને લઈને પણ કરી ચર્ચા. યમનમાં હુતી નિયંત્રિત બંદર પર અમેરિકાનો હુમલો. હુતી બળવાખોરોએ કહ્યું, હુમલામાં ચુમ્મોતેર લોકો માર્યા ગયા, એકસો એકોતેર લોકો થયા ઘાયલ. અમેરિકાએ તેલ બંદરને નિશાન બનાવ્યું હતું.
American હુમલાઓની વચ્ચે યમનના સનામાં વિરોધ પ્રદર્શન. ગાઝા અને યમનમાં થયેલા હુમલાઓ સામે લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું. પેલેસ્ટાઇન લોકો સાથે એકતા દર્શાવી. મસ્કતમાં ફસાયેલા અઢાર સ્થળાંતરિત ભારતીય કામદારોએ સરકાર પાસે માંગી મદદ. કહ્યું, તેમને વેલ્ડિંગના બહાને મસ્કત મોકલવામાં આવ્યા હતા અને જહાજ સાફ કરાવવામાં આવી રહ્યા છે. ન તો પગાર મળી રહ્યો છે, ન તો ખોરાક. અમેરિકાએ એક હજારથી વધુ વિદ્યાર્થીઓના વિઝા રદ કરતા ખળભળાટ. ત્રણ સપ્તાહમાં ટ્રમ્પ સરકારે કોઈ કારણ આપ્યા વગર અચાનક વિઝા રદ કરતા કોર્ટમાં થઈ સેંકડો અરજી. ટ્રાફિક ભંગ જેવા જૂના કેસ ખોલીને કેટલાક વિદ્યાર્થીઓને ટાર્ગેટ બનાવાયાનો દાવો. ભારત સહિતના વિદેશી વિદ્યાર્થીઓને અસર. વિઝા રદ થવાની સંભાવના ધરાવતા વિદેશી વિદ્યાર્થીઓમાં પચાસ ટકા ભારતીયો. જેમના એફ વન વિઝા રદ થયા છે તેવા વિદ્યાર્થીઓના સંપર્કમાં ભારતીય દૂતાવાસ અને વાણિજ્ય દૂતાવાસ. સંકટમાં મુકાયેલા પચાસ ટકા વિદ્યાર્થીઓ ઓપીટી પોલિસી હેઠળ અમેરિકામાં મેળવી હતી નોકરી. ચીન સાથે ચાલી રહેલા વેપાર યુદ્ધને લઈ અમેરિકામાં મોંઘવારી વધવાનું જોખમ. વધી શકે છે સોલાર પેનલના ભાવ. સોલાર પેનલ માટે જરૂરી એંશી ટકા સામાનની સપ્લાય થાય છે ચીનમાંથી. છેલ્લા થોડા સમયથી અમેરિકા અને ચીન વચ્ચેની ટેરિફ વોર પહોંચી છે ચરમસીમાએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભળેલા, બોપલ, ઘુમા જેવા વિસ્તારોમાં લગાવાશે બે હજાર સીસીટીવી. ચાર મહિનામાં જ કામગીરી કરાશે પૂરી. સ્ટેન્ડિંગ કમિટીએ સીસીટીવી માટે ફાળવ્યું પચીસ કરોડનું બજેટ. ગુનાની તપાસમાં પણ કામ આવશે આ સીસીટીવી. અમદાવાદના કાલુપુર સ્વામિનારાયણ મંદિરથી જામા મસ્જિદ સુધીના અંદાજે બે પોઈન્ટ પચીસ કિલોમીટરના રૂટને ડેવલપ કરાશે. હેરિટેજ વોકના આખા રૂટ પર કડપ્પા સ્ટોનના પેવર બ્લોક નખાશે તો મકાનો અને દુકાનોને જયપુર, ઉદયપુરની જેમ એક રંગે રંગવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકાની રિવ્યુ બેઠકમાં કમિશનરે સીએનસીડી વિભાગના વડાને ખખડાવ્યા. સીએનસીડી વિભાગની કામગીરીથી મનપા કમિશનર નાખુશ. કમિશનરે આદેશ કર્યો કે રસ્તા પર એક પણ રખડતું ઢોર ન જોઈએ. સીએનસીડીના વડાને નોટિસ ફટકારી લાયસન્સ આપવાની સત્તા પણ આંચકી લેવાઈ. અમદાવાદમાં કોન્ટ્રાક્ટરોને ચૂકવાયેલા બિલની તપાસ વિજિલન્સ પાસે કરાવવા માંગ. જમાલપુર વોર્ડના કોર્પોરેટરે મહાનગરપાલિકા તરફથી અપાતી પ્રાથમિક સુવિધાના કામમાં ભ્રષ્ટાચાર આચરાતો હોવાનો લગાવ્યો આરોપ. એક સ્થળના કોન્ટ્રાક્ટરોને થયેલા બે પેમેન્ટની રિકવરી કરવા રજૂઆત. ગિફ્ટ સિટીના કર્મચારીઓને દારૂ પીવા માટે અરજી હવે કંપનીને નહીં પરંતુ અધિકારીને કરવી પડશે. કંપનીઓ અને કર્મચારીઓને દારૂની ઉપલબ્ધિમાં સરળતા રહેશે. દારૂ પીવા માટેના નિયમોમાં આપેલી છૂટછાટમાં આંશિક બદલાવ કરાયો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં યોજાયો ક્રેડાઈનો ચેન્જ ઓફ ગાર્ડ સેરેમની બે હજાર પચીસ કાર્યક્રમ. વિકસિત ભારતના વિઝન સાથે દરેકને ઘર આપવાના લક્ષ્યને ક્રેડાઈ સાથે જોડાયેલા હજારો ડેવલપર્સ વેગ આપી રહ્યા હોવાની મુખ્યમંત્રીએ આ પ્રસંગે કરી વાત.
ક્રેડાઈના નેશનલ પ્રમુખ તરીકે શેખર પટેલે સંભાળ્યો ચાર્જ. આ સાથે નવીન એક્ઝિક્યુટિવ કાઉન્સિલની પણ વરણી કરાઈ. પ્રધાનમંત્રી મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શેખર સહિત નવનિયુક્ત હોદ્દેદારો અને સમગ્ર ક્રેડાઈની ટીમને આપ્યા અભિનંદન.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Federation of Indian Chamber of Commerce and Industry Ladies ઓર્ગેનાઇઝેશનની મહિલા સભ્યો સાથે કર્યો સંવાદ. વિકસિત ગુજરાત, વિકસિત ભારતના નિર્માણમાં ગુજરાતની મહિલા ઉદ્યોગકારો નિર્ણાયક ભૂમિકા ભજવી રહી છે તેવું મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં આયોજિત વાર્તાલાપમાં કરી વાત.
આજે વર્લ્ડ લીવર ડે. પાંચ વર્ષમાં લીવરની બીમારીના કેસમાં ત્રીસ ટકાનો વધારો. જંક ફૂડ અને કસરતનો અભાવ જેવા પરિબળોના કારણે દસમાંથી ચાર લોકોને ફેટી લીવરની સમસ્યા. લીવર ટ્રાન્સપ્લાન્ટના પચાસ ટકા કેસ પાછળ ખરાબ જીવનશૈલી જવાબદાર.